અમદાવાદમાં અંદાજે રૂપિયા સત્તર લાખની કિંમતની ડુપ્લિકેટ સુપીરિયસ એલોપેથિક દવાઓ જપ્ત કરાતું ખોરાક અને ઔષધ નિયમન તંત્ર અમદાવાદ, વડોદરા, સુરત અને રાજકોટમાં સુપીરિયસ દવાઓ વેચાતા ઈસમોની ઘરે મેડિકલ એજન્સીઓ પર દરોડા પાડ્યા હતા. રાજ્યના નાગરિકોને જીવન જરૂરી દવાઓ શુદ્ધ અને ગુણવત્તાયુક્ત મળી રહે તે માટે રાજ્ય સરકાર સતત કટિબદ્ધ છે. જે અંતર્ગત આરોગ્ય મંત્રી અને ઋષિકેશ પટેલના નેતૃત્વમાં ખોરાક અને ઔષધિ નિયમન તંત્ર દ્વારા અમદાવાદ, વડોદરા, સુરત અને રાજકોટમાં ડુપ્લિકેટ સુપીરિયસ દવાઓ વેચાતા ઈસમોને ઘરે અને મેડિકલ એજન્સીઓ પર દરોડા પાડવામાં આવ્યા હતા, જેમાં અંદાજે રૂપિયા સત્તર લાખની કિંમતની ડુપ્લિકેટ સુપીરિયસ એલોપેથિક દવાઓ જપ્ત કરવામાં આવી હતી. તેમજ વીસ દવાના નમૂનાઓ લઈ ચકાસણી માટે મોકલી આપવામાં આવ્યા હતા. આ અંગે વિગતો આપતા ખોરાક અને ઔષધિ નિયમન તંત્રના કમિશનર ડોક્ટર એચ જી કોશિયા જણાવ્યું હતું, તાજેતરમાં તંત્રના આઈબી ફ્લાઇંગ સ્ક્વોડને મળેલી બાતમી મુજબ અમદાવાદ ખાતે રહેતા અરુણસિંહ અમેરા અને રાજનગર સોસાયટી વટવાના રહેઠાણ પર આઈબીની ટીમે વહેલી દરોડો પાડી ખૂબ જ મોટા પ્રમાણમાં સુપીરિયસ ડુપ્લિકેટ દવાઓનો જથ્થો પકડી પાડ્યો હતો. આ ઉપરાંત નિલેશ હરિલાલ ઠક્કર, બી સેવન ચુનીલાલ પાર્ક અને સીટીએમ ચાર રસ્તા પાસે અમરાઈવાડી, અમદાવાદ, વટવા, અમદાવાદ ખાતેથી બાર લાખની કિંમતનો સુપીરિયર ડુપ્લિકેટ દવાનો જથ્થો તેમજ પાર્થ જગદીશ જોશીને મેં પારસ કેમિસ્ટ, દુકાન નંબર પાંચ, પ્રથમ માળા, કાંતા એસ્ટેટ, ધાર્મિક એપાર્ટમેન્ટની સામે, ચામુંડા નજીક નગર નજીક ડુપ્લિકેટ દવાઓ પકડી પાડી કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવી હતી.
પ્રજાપતિ ગૌરવ બાબુભાઈ. અ, અમારે ત્યાં અ, શુક્રવારે સાંજે જ્યારે કાઇમોરલ ફોર્ટ માટે ફૂડ એન્ડ ડ્રગ ડિપાર્ટમેન્ટવાળા ઓફિસર્સ અમારે ત્યાં આવ્યા હતા અને ફૂડ એન્ડ ડ્રગ ડિપાર્ટમેન્ટવાળા એમ કીધું કે આ જ આ દવા છે કાઇમોરલ ફોર્ટ નામની, એ દવા નકલી છે, બરોબર છે. અમે કીધું કે અમારી પાસે પડેલી છે, તો એમણે લીધી, જપ્ત કરી અને આજ રોજના સવારના જ્યારે અમને ખબર પડી, પેપરની અંદર જ્યારે અમારું નામ આવ્યું ત્યારે ખબર પડી કે અમારે ત્યાંથી નીકળેલી દવા નકલી છે. પણ એ વિષયની અમને કોઈ પણ જાતની માહિતી આપવામાં આવી નથી કે આ દવા નકલી છે. અમને કોઈ પણ જાતનો રિપોર્ટ આપવામાં આવ્યો નથી કે આ દવા નકલી છે, બરોબર છે. ને એ લોકો આપણે ત્યાંથી દવા લઈ ગયા છે અને આપણને કોઈ પણ જાતની માહિતી આપવામાં આવેલ નથી અને હજી રિપોર્ટ આપણી સુધી આવ્યો નથી અને અમે સવારથી એમના કોન્ટેક્ટ કરી રહ્યા છે, પણ એક ફોન ઉપાડવા માટે તૈયાર છે નહીં અમારો.
Bureau report, Janadesh news.